તો આજે આપણા ઘરે પડી છે ગાદલાની થપ્પી અને સાથે ઓશિકા. તો જો આજે છે ચાર તારીખ, એટલે કે વાછરા દાદાની તિથિ, અને મને એમ હતું કે આજે વ્લોગ બનાવીશ, પણ સવારથી ભજન ચાલુ હોય જોરશોરમાં, હમણાં બપોરે, એટલા માટે થોડોક વોલ્યુમ ડાઉન શાયદ તમને અવાજ આવતો હશે, એટલા માટે આપણે વ્લોગનો પછી પ્લાન કેન્સલ રાખ્યો. પણ તેમ છતાં મને એમ થયું કે ચલો થોડીક ઘણી ફૂટેજ તમને બતાવી દઉં. અને સાચું કહું તો મેં સવારથી દર્શન બી નથી કર્યા, મા સવારના દર્શન કરી આવ્યા ક્યારે, અને મેં જોયું ઘણા બધા માણસો હતા, ભીડ હતી. મેં કીધું આપણે બપોરના આરામથી દર્શન કરશું અને પ્રસાદી લેશું. તો આપણા બપોર તો થઈ ગયા, એટલા માટે આપણે દર્શન કરી આવી. તો જો મસ્ત મજાનો મંડપ ને તોરણ ને લગાવી દીધા છે. તો જો આપણે દર્શન થઈ ગયા અને અહીંયા કને એક દિવસના કાર્યક્રમ, એક દિવસનો કાર્યક્રમ હોય, જેમાં સવારના ભાગમાં તો ખાસ કાંઈ ના હોય, બપોર પછી હવન હોય ત્રણ વાગે, અને સંધ્યા ટાઈમે મહાઆરતી થાય, અને રાતના પછી ડાયરો હોય, જેને સંતવાણી કાર્યક્રમ કહેવાય. અને હર વર્ષે શું હતું કે ભાઈ તિથિના આગલા દિવસે આગલી રાતના બધાનું જમણવાર હોય, જે બી વાછડા દાદા સમિતિ છે યા તો પછી આજુબાજુના જેટલા બી ઘર એ લોકો ભેગા થઈને જમે. તો આ વર્ષે એને એ કેન્સલ રાખ્યું, કેમ કે કાકા નથી, હવે જમવાનું કાકા જ બનાવતા. તો એ પહેલું એવું હશે કે જ્યારથી શરૂઆત થઈ એ જમણવારાની, ને આ પહેલું વર્ષ એવું કોરું ગયું હશે કે જમવાનું નહોતું. હમણાં વાગેરા પોણા પાંચ ને બારે હવન ચાલુ હોય, અને આપણે બી થોડીક વાર હવનમાં બેસી.
અને આવું છે શિવના પરિવારની વાત હતી, એના પર હમણાં શંકર ભગવાનની વાત ઉપાડી એટલે યાદ આવ્યું, શિવ જેવું કોઈ ન થાય. હે, એટલો ભોળો ચપટી ભભૂત ને ખજાનો લઈ જાય.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
સત્યમ શિવમ સુંદરમ, આ સત્યમ શિવમ સુંદરમ. શિવ હી સુંદર હૈ, શિવ હી સત્ય હૈ, શિવ હી સુંદર હૈ. આ સત્યમ શિવમ સુંદરમ.
દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં.
ખમા ખમા મારી માને. માયા એ માં શંકર ઘેર પટરાણી, હે માં જ્યાં જોવું ત્યાં ઉભો થા, ઉભો થા. એ માં કામ તૃષ્ટુ નમ્ર શિરોધરાસી. અંદર પાછું પધરાવી દો પેલો પેડો, પેડાનો ટુકડો પધરાવી દો પ્રસાદીમાં. હા, પાંચ વાર ઘી પધરાવી દો.
તો હવનનો જે બી કાર્યક્રમ હતો એ થયો પૂરો અને હવે અડધા એક કલાકમાં થશે મહાઆરતી. પણ એનાથી પહેલાં આપણે દૂધને લેવા જવું તો એ આપણે લેતા આવી, ત્યાં સુધી સમય થઈ જાય મહાઆરતી. પછી આપણે મહાઆરતી લેવાની અને રાતે થશે નવ વાગે સંતવાણી, જે મેં તમને પહેલાં કીધું એમ. માં તમે નહીં આલો આરતીમાં? તમે નહીં આલો આરતીમાં?
આરતી થાય તો ખરી.
ચાલુ જ થાય રહી હવે
એમાં તો ઊભું ન રહેવાય.
તો ખુરશી રાખી દઈશ. હાલો ખુરશી રાખી દઈશ ઉમાં, કાંઈ આંગણામાં બહીને જોજો ને, વાંધો નહીં.
હે તે કઈ આરતી હે ઓલી
હે મહાઆરતી એ હોય તો ખુરશીમાં બહીને આંગણામાં જોવો ને દેખાશે, વાંધો નહીં.
મહાઆરતી હે કે મેં સાડી ઉતર નાખી.
તો મહાઆરતી શરૂ થવાની બસ તૈયારી છે, તમને અવાજ આવતો હશે શાયદ. તો હવે મહાઆરતી માણી અને મહાઆરતી પૂરી થાય ને તો પછી એક બે રાઉન્ડ ગરબાના લેવાના આવે, જેમ નવરાત્રીમાં કેમ રહે એમ અહીંયા કને લેડીસો ગરબા રમે.
તો જો મહાઆરતી થઈ ગઈ પૂરી, પણ આ વર્ષે રાસ ગરબા ના રમાણા. બધા લોકો દર્શન કરી પ્રસાદી લેશે અને ઘરે જશે ને રાતના સંતવાણીનો કાર્યક્રમ. અમારા આ કલાકાર આજે ભજન કરવાના છે. જય હો. તો જો મહાઆરતી થઈ ખતમ અને આપણે પ્રસાદ લઈ આવ્યા. અહીં પ્રસાદમાં છે મોહનથાળ અને હવે સમય થઈ ગયો આપણે જમવાનો, તો જમી અને પછી રાતે સંતવાડીમાં જોઉં વિચાર થાય. ફ્રેન્ડ્સ કહેરા કે તું આવ બેસ જરીક વાર, પણ મને સંતવાણીમાં એટલો ઇન્ટરેસ્ટ નથી ને આપણે ભાઈ ઊંઘ આવે, ખોટું ગયું એના કરતાં જોશું. ચલો સમય આવશે ત્યારે જમવાનું કરશું. હવે હું એ જ કહું રહો.
પાછો કે વાર હે, હાલો ખાઈ લઈ પછી જેમ કરવું કર.
ભલે હાલો ભલે.
A few moments later.
તો જો આપણું જમવાનું તો થઈ ગયું અને હમણાં વાગેરા કંઈક નવ, અને હું એમ વિચાર કરું કે આપણે ભજનમાં નહીં જઈએ, કેમ કે હજુ તો શરૂઆત નથી થઈ ભજનની. ભજન થશે સાત અગિયાર વાગે ચાલુ. અને મને આજે કામ બી ઘણું હોય, કેમ કે સમાજ માટે ક્લિપ બનાવવાની, આ વિડીયો એડિટ કરવાનો હોય અને હજી એક રીલ્સ બી એડિટ કરવાની હોય, તો મને મન નથી થતું ભજનમાં જવાનું. આપણે સૂઈ જશું. માં તમે ભજનમાં જશો? ભજન સાંભળવા જશો?
ના રે, ખાટલામાં આપણી
<laughs> સૂઈ જશું હે.
ભાઈ
અને ભજન હાલશે છેક સવારના અઢી ત્રણ વાગ્યા સુધી.
તારું કામ હે, રણકે પડે જજે ફોટો પાડી આવે.
<laughs> માં એમ કહે કે તારું કામ એ બધા ભજન ગાશે ને તું વિડીયો ઉતારી આવજે, પણ ભજનમાં આપણે ઊંઘ આવે ભાઈ અને કામ બી ઘણું હોય આજે, તો આપણે એમ જ રાખશું કે કામ કરી અને પછી આપણે અગિયાર બાર વાગે સૂઈ જઈએ.